કાજીવાડ સાંડિયાવાડ સહિતના વિસ્તારમાં ગંગાજળિયા પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓની અંદર બાંગ્લાદેશી ઘૂસણખોરી સામે મોહિમ ચલાવવામાં આદેશ કરવામાં આવ્યો હતો જેના અનુસંધાને ભાવનગરમાં બીજા દિવસે પણ ગંગાજળિયા પોલીસ દ્વારા ભગાતળાવ કાજીવાડ સાંડિયાવાડ કણબીવાડ સહિતના વિસ્તારોમાં શંકાસ્પદ રહેતા લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા હતા राजस्थानी लोग है તો कोई बंगलिया भाड़ा है को तो भाड़े को बुलाओ नीचे होए बुलाओ नहीं है नहीं तो सरकार क्या निकलती है नवा को रोजारा